બનાવીએ છીએ ને તમે આગળ પૂરી રેસીપી જોશો તો તમને ખ્યાલ આવશે કે આજે આપણે શું બનાવીએ છીએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વર્ષો જૂની મીઠાઈ બનાવવાના છે, જે વડીલો પણ મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી સોફ્ટ એવી મીઠાઈ બનાવશું. તો એના માટે આપણે અહીંયા ઘઉંનો જ લોટ, જે આપણે રોટલી બનાવીએ છીએ એ ઘઉંનો લોટ જ લીધો છે. તો એ 1.5 વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે, એની સામે અડધી વાટકી આપણે ચણાનો લોટ લીધો છે, એક વાટકી આપણે ગોળ લીધો છે, એક વાટકી ઘી લીધું છે, એ મેલ્ટ કરેલું એટલે કે ઓગાળેલું ઘી લીધું છે, અડધી ચમચી જેટલા આપણે એલચી પાવડર લીધું છે અને અડધી વાટકી જેટલું મલાઈ અને દૂધ લીધેલું છે. બનાવીએ છીએ ને તમે આગળ પૂરી રેસીપી જોશો તો તમને ખ્યાલ આવશે કે આજે આપણે શું બનાવીએ છીએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે થોડું ઘી ઉમેરશું, એક ચમચી જેટલું. પછી ઘીની અંદર આપણે થોડા કાજુ બદામને શેકી લેવાના છે. કાજુ બદામ સરસ શેકાઈ ગયા છે, ફ્રાય થઈ ગયા છે. એને એક ડીશમાં કાઢી લેશું. પછી આપણે આને મિક્સર જારમાં ક્રશ કરવાના છે. અને આની અંદર તમે પિસ્તા પણ ઉમેરી શકો છો, પમ્પકિન સીડ પણ ઉમેરી શકો છો. તો એમાં પાછું આપણે અડધી વાટકી જેટલું ઘી ઉમેરી દઈશું, ઘઉંનો લોટ ઉમેરી દઈશું. સરસ શેકી લેવાનો છે લોટને. હવે તમને કદાચ આઈડિયા આવી ગયા હશે કે આપણે આજે શું બનાવીએ છીએ. તો આજે આપણે sukhdi બનાવીએ છીએ. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી sukhdi તૈયાર કરીએ છીએ. થોડું થોડું ઘી ઉમેરતા જાશું અને આપણે શેકતા જાશું લોટને, એટલે લોટ આપણો એકદમ મસ્ત એવો ફૂલતો જશે. જે પાછું થોડું ઘી ઉમેરશું આપણે. એમ એમ થોડું થોડું કરતાં બધું ઘી ઉમેરી અને આપણે લોટને સરસ શેકી લેવાનો છે.
અહીંયા આપણે પાછું ઘી ઉમેરી દીધું. બધું ઘી આપણે ઉમેરી દીધું છે અહીંયા. સતત આપણે હલાવતું રહેવાનું છે. ગેસ આપણે સાવ ધીમો જ રાખેલો છે. સાવ ધીમા ગેસ ઉપર આપણે આ લોટ શેકવાનો છે. ગોલ્ડન બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. બંધ કરી દો. અહીંયા હવે આપણે લોટ શેકાવાને થોડી જ વાર છે. પછી આપણે એમાં જે દૂધ અને મલાઈ રાખેલું છે સાઈડ ઉપર એ આમાં ઉમેરવાનું છે. લોટ શેકાય છે તો મસ્ત એવી ખુશ્બુ આવે છે. જેમ જેમ લોટ શેકાતો જશે ને એમ એમ ઘી આમાંથી છૂટું પડતું જશે અને તમને લોટ શેકાશે ને એ હળવો લાગશે. હવે આપણે આમાં થોડું થોડું દૂધ ઉમેરતા જાશું અને લોટને શેકતા જાશું. લોટ અહીંયા તમને એકદમ મસ્ત એવો ફૂલી ગયો હશે ને એવો દેખાશે અહીંયા. પાછું થોડું દૂધ ઉમેરીને આપણે શેકી લેશું. તમે એકવાર જરૂર ટ્રાય કરજો, તમે આવી રીતે ક્યારેય સુખડી નહીં બનાવી હોય.
હવે એકાદ બે ચમચી જેટલું આપણે દૂધ બચેલું છે એ પણ આપણે લાસ્ટમાં બધું ઉમેરી દઈશું. જો આટલું બચેલું છે એ ઉમેરી દઈશું. સરસ આપણે દૂધ બળી જાય ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે. એટલે હવે આપણો લોટ પણ શેકાઈ ગયો છે. જો તમને દેખાતું જ હશે, મસ્ત એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને આપણો લોટ પણ મસ્ત એવો શેકાઈ ગયો છે. તો અહીં આપણો લોટ મસ્ત એવો શેકાઈ ગયો છે. તો હવે આને આપણે સાઈડ ઉપર ગેસ બંધ કરી અને રાખી દઈશું અને 1 મિનિટ હલાવશું. અને આપણે જે કાજુ બદામ ફ્રાય કરીને રાખેલા છે એને આપણે ક્રશ કરી લઈશું, એ આમાં ઉમેરવાના છે. મિક્સર જારની અંદર હવે આપણે એને ક્રશ કરી લઈશું, એટલે કે ભૂકો તૈયાર કરી લઈશું. ડ્રાયફ્રૂટનો આપણે ભૂકો તૈયાર કરી લીધો છે, તો એ પણ અહીંયા ઉમેરી દઈશું આપણે. એલચી પાવડર પણ સાથે ઉમેરીને મિક્સ કરી લઈશું અને સાઈડ ઉપર આપણે ગોળની પાઈ તૈયાર કરશું. એટલે કે એકદમ પાઈ નથી લેવાની, માત્ર ગોળને જ આપણે ઓગાળવાનો છે. આ મિક્સ કરી લઈશું આપણે. આ આપણે બા દાદીની વર્ષો જૂની રેસીપી છે. નાની અને બા તો આ રેસીપી આપણે બનાવતા જ. ગોળ બધો આપણે લઈ લઈશું વાટકીમાંથી અને હવે માત્ર મેલ્ટ જ કરવાનો છે, એકદમ સાવ પાઈ નથી લેવાની. 1 ચમચી જેટલો આપણે ઘી ઉમેરશું આમાં. હવે ગોળને આપણે ઓગાળી લેશું. એ ખાસ ધ્યાન રાખજો કે ગોળની પાઈ ન આવી જાય, માત્ર ગોળને આપણે ઓગાળવાનો છે કે સરળતાથી આપણી સુખડીના લોટ જે શેકેલો છે એની અંદર ભળી જાય. તો અહીંયા આપણો ગોળ એકદમ મસ્ત ઓગળી ગયો છે. હવે આપણે ગેસ અહીંયા બંધ કરી દઈશું અને આપણે જે લોટ શેકીને રાખેલો છે એમાં આપણે ઉમેરી દેવાનો છે. આ અહીંયા આપણે ગોળને મિક્સ કરી દઈશું. તો ગોળ આપણે ઓગાળીને આની અંદર ઉમેરશું ને તો એ સરળતાથી મિક્સ થઈ જશે આપણે સુખડીની અંદર. આપણે ડીશની અંદર ઘી લગાવી લીધું છે અને હવે સુખડીને આપણે આ ડીશમાં ઢાળી દેવાની છે, એટલે કે એમાં આપણે જે તૈયાર કરેલું છે એમાં લઈ લેશું. તો આવી રીતે સુખડીને આપણે ડીશની અંદર ઢાળી દીધી છે અને હવે થોડું ઠંડુ થાય પછી આપણે આમાં કાપા પાડી લઈશું. આપણી સુખડી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તો હવે કાપા પાડી લઈશું. આડાને ઊભા આપણે કાપા પાડી લેવાના છે. ચોરસ કટ કરી શકો તમે, ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. સુખડી તો મારા દીક્ષિતની ફેવરિટ છે, એના માટે સ્પેશિયલ બનાવી છે મેં. કોના કોના બાળકોને આ સુખડી ફેવરિટ છે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. એકદમ સોફ્ટ રીતે બટકી જાય એવી મસ્ત એવી સોફ્ટ આપણી સુખડી તૈયાર છે. વડીલો પણ ખાઈ શકે તેવી સોફ્ટ અને મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી, નાના મોટા સૌ ખાઈ શકે તેવી આપણી સુખડી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.